Banaskantha જિલ્લાના મુખ્ય મથક Palnpur નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે વર્ષોથી જે ભાજપ પક્ષ સાથે જે જોડાયેલા લોકો છે, લોકો ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની ચીમકી આપી છે. કેમ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની ચીમકી આપી છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક Palnpur નગરપાલિકાના જે દબાણ સમિતિના ચેરમેન છે, આ ચેરમેનના જે સગાવાલા છે, આ સગાવાલા દ્વારા નેવું ફૂટનો જે જાહેર માર્ગ હતો, આ જાહેર માર્ગ ઉપર જે પાકા દબાણો કરવામાં આવ્યા છે અને આ દબાણને લઈને સ્થાનિક રહીશો દ્વારા Palnpur નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં દબાણો હટાવવામાં આવ્યા નથી. જો કે આખરે આ રહીશો કંટાળીને મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી હતી, પરંતુ આ રજૂઆતને હજુ સુધી ધ્યાને ન લેતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અને આવનાર જે પાલિકાની જે ચૂંટણી છે, આ ચૂંટણીમાં ભાજપ શાસિત જે નગરપાલિકા છે, આ નગરપાલિકામાં જે વોર્ડ નંબર બે અને ત્રણના જે કોર્પોરેટો જે ઉમેદવારી નોંધાવશે અને તે મત વિસ્તારના જે લોકો છે, આ જે ભાજપ સાથે વર્ષોથી સંકળાયેલા છે, આ લોકો ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની ચીમકી આપી છે. કારણ એવું છે કે મતદાન ભાજપ વિરુદ્ધ કરવાનું કારણ એક જ છે કે જે ડીપી વિસ્તાર છે, આ ડીપી વિસ્તારનો વિજય ચોકથી જે શિવનગર સુધીનો જે જાહેર માર્ગ છે, આ જાહેર માર્ગ નેવું ફૂટ રેકર્ડમાં દર્શાવવામાં આવે છે એવું અરજદાર કહી રહ્યા છે. ત્યારે આ અરજદાર દ્વારા જે જાહેર માર્ગ ઉપર જે દબાણો કરવામાં આવે છે, આ દબાણની અનેક રજૂઆતો કરવામાં આવી છે. જોકે પાલિકા દ્વારા આ રજૂઆતોને ધ્યાને ન લેતા આખરે અરજદાર દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આ જે જાહેર માર્ગની બંને બાજુ જે દબાણો છે, આ દબાણો દૂર કરવામાં આવ્યા નથી. જોકે રાજ્ય સરકાર દ્વારા એક કરોડથી વધુ માતબર રકમની ગ્રાન્ટ આ જાહેર માર્ગ નવીનીકરણ માટે ફાળવવામાં આવી છે. જોકે નવજીવનમાં આ અહેવાલ પ્રસારિત થતા જે નગરપાલિકાના ચીફ ઓફિસર છે, આ ચીફ ઓફિસર એવું નિવેદન આપ્યું હતું કે જે રોડની બંને બાજુએ જે પણ દબાણો છે, આ દબાણો દૂર કરી અમે આ જાહેર માર્ગ બનાવીશું. પરંતુ આ જ્યારે આ જાહેર માર્ગનું ટેન્ડર પડ્યું છે અને જાહેર માર્ગનું કામ શરૂ થયું છે, ત્યારે નમૂના તરીકે નગરપાલિકાના ચીફ ઓફિસર, દબાણ સમિતિના ચેરમેન સહિત નગરપાલિકાના સત્તાધીશો દ્વારા દબાણ દૂર કરી માત્ર ને માત્ર નાટક કરી આ જાહેર માર્ગનું કામ શરૂ કરવામાં આવ્યું છે. જોકે આ તમામ બાબતને લઈને અરજદાર મહેશ મહેશ્વરી શું કહી રહ્યા છે તે તમે સાંભળો. શું નામ છે?
મારું નામ મહેશ કુમાર ચમનલાલ મથરાણી છે. હું શિવનગર સોસાયટી Palnpur રહું છું. મારો વિષય એ છે કે આજે જે બી દબાણ રોડ બને છે, દબાણ છે, એના માટે મેં રજૂઆતો કરી, ઉપર લેવલે કરી, આપણે ચીફ ઓફિસર શ્રી સાહેબને બી રૂબરૂ મળીને આવ્યા બેથી ત્રણ વાર. સાહેબે મને એવું કીધું થઈ જશે, કરી દઈશ. અને એકવાર રૂબરૂ બોલાવીને સાહેબને બધી જગ્યાઓ બતાડી મેં.
અને એના પછી બી રોડનું કામ ચાલુ છે, દબાણ તોડ્યા નથી. રોડ બન્યા પછી દબાણ તોડશે તો લોકો એટલું ને એટલું દબાણ કરશે રોડ ઉપર. અને મુખ્યમંત્રી શ્રીને બી અમે રજૂઆતો કરી છે અને એની અંદર જે દબાણ શાખાના ચેરમેન છે એમને શું તકલીફ છે કે ભાઈ આ દબાણ ખાતામાં જોતા નથી કે આ લોકો ચીફ ઓફિસર શ્રીનું માનતા નથી કે સાંભળતા નથી, એ મને કંઈ ખબર નથી પડતી. આજે છ છ મહિનાથી અમે લોકો રજૂઆતો કરીએ છીએ, નોટિસો મોકલીએ છીએ, અરજીઓ કરીએ છીએ, તો આનું નિરાકરણ આવતું નથી. તો મારે સરકારશ્રીને બે હાથ જોડીને વિનંતી છે, હું મારા માટે નથી કરતો, હું આમ પબ્લિક માટે અને પાલનપુરના વિકાસ માટે આ રોડ પહોળો કરવાનું કહું છું. આજે પાલનપુર હાથ સમા અને નાક આપણું ગણાય એવું છેક ડીપીથી લઈ પાયોનિયર ડેરી સુધીનો રોડ ગણાય, હાઈવે જોઈન્ટ રોડ છે અને ત્યાં ઓછામાં ઓછી પચીસ સોસાયટીઓ આવેલી છે. પચીસ સોસાયટીઓનું બી આ લોકો સાંભળતા નથી અને ત્યાંની પબ્લિક આટલી હેરાન થાય છે. આજે દોઢ દોઢ મહિનાથી રોડ ખોદીને મૂકી દીધો છે, રોડને હજી પેચવર્ક જ કર્યો છે આ લોકોએ, નથી રોડ બનાવ્યો. અને રોડનું કામ બી ઝડપી થાય, વરસાદની સિઝન છે આગળ, અને જે આ ઝૂંપડપટ્ટીવાળો રસ્તો છે ત્યાં જે જે જગ્યાએ નાનો રસ્તો પડે છે એ રસ્તો પહોળો કરી આલે. અમારી એક જ વિનંતી છે કે રોડ પહોળો કરે ડીપીથી પાયોનિયર ડેરી સુધીનો.
કેટલા કેટલો પહોળો પેલા જૂનો રોડ હતો?
જૂનો રોડ હતો ત્યાં અમારે શિવનગર સોસાયટી આગળ સાઠથી સિત્તેર ફૂટનો રોડ હતો, ત્યાં આજે આઠ ફૂટનો થઈ ગયો છે. અને નકશા પ્રમાણે અમુક જગ્યાએ સિત્તેર ફૂટ છે, અમુક જગ્યાએ એંસી ફૂટ છે, અમુક જગ્યાએ સો સવાસો ફૂટ આવે છે. તો આ રોડ પહોળો કરવાનું ના કારણ શું એ ખબર નથી પડતી. આટલી બધી રજૂઆતો અમે કરીએ છીએ, આટલી બધી અરજીઓ કરીએ છીએ અને ઉપર સીએમ સુધી કરી છે. જે સીએમ સાહેબે આજે અમદાવાદની અંદર ઘણી જગ્યાએ સરકારી જગ્યાઓ ખાલી કરી અને વિકાસ કર્યો છે, રોડ પહોળા કર્યા છે, તો આ શિવનગરના રોડને અને પાયોનિયર ડેરી ડીપીથી પાયોનિયર ડેરી સુધીના રોડને કેમ પહોળો નથી કરતા? એનું આ લોકો કેમ ચીફ ઓફિસર શ્રી બી ધ્યાનમાં નથી લેતા કે આ જગ્યાએ દબાણ શાખામાંથી પ્રેશર છે કે ઉપર લેવલે સરકારમાંથી પ્રેશર છે કે શું છે ખબર નથી. અને અમારી આ જે સોસાયટીઓ જે છે એ બધી ભાજપની ગઢ ગણાય, ભાજપનો મેન ગણાય, ત્યાં ભાજપના લોકોનું સાંભળતા નથી એ મને નવાઈ લાગે છે.
શું કહેશો, આવનાર સમયમાં આ રોડની બંને બાજુ દબાણ નહીં હટાવવામાં આવે અને રોડ બનાવવામાં આવશે તો આપના દ્વારા શું કરવામાં આવશે?
આ અમારું એક જ નિયમ અમે ધૈર્ય રાખ્યું છે કે આ રોડ પહોળો નહીં કરવામાં આવે કે રોડનું બધું નહીં, રસ્તો સરખો કરવામાં નહીં આવે, રોડ પહોળો નહીં કરે તો અગાઉ જે તે સમયે જ્યારે બી ચૂંટણી આવશે ત્યારે અમે અહીંયાનું ચૂંટણી બહિષ્કાર કરવાની તૈયારીમાં છીએ. અને ગામની અંદર બેનરો બી મારશું અમે, અમારા એરિયામાં બી બેનરો મારશું અમે. ખુલ્લી ચેતવણી જ છે હવે, કારણ કે હવે અમે થાક્યા, ભલે જે કરવું કરે, નતર હું આત્મવિલોપન કરવા બી તૈયાર છું.
તમે જોયું તે પ્રકારે મહેશ મહેશ્વરી નામના જે અરજદાર છે, અરજદારે નગરપાલિકાને આ દબાણને લઈને અનેક રજૂઆતો કરી છે. જો કે આ દબાણનો જે મામલો છે, આ મામલો શાંત પડે અને બંધ થાય તે માટે નગરપાલિકાના સત્તાધીશો સહિત દબાણ સમિતિના ચેરમેન, સ્થાનિક વોર્ડ નંબર બેના કોર્પોરેટ અને વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટ દ્વારા Palnpur આબુ હાઈવે ઉપર આવેલ ખાનગી હોટલોમાં અનેક બેઠકો કરી હતી અને આ મામલો શાંત કરવા માટે અનેક પ્રયાસો કર્યા હતા, અનેક સાંઠગાંઠ કરી હતી, પરંતુ જે અરજદાર છે અરજદારે એક ન સાંભળે અને આખરે અરજદાર દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જે આ રોડ છે આ રોડ પહોળો કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં જે નગરપાલિકાની ચૂંટણી આવશે ત્યારે વોર્ડ નંબર બે અને ત્રણના જે લોકો છે જે વર્ષોથી ભાજપ સાથે સંકળાયેલા છે, ભાજપ સાથે સંકળાયેલા છે, ભાજપ વિરુદ્ધ મતદાન કરશે. ત્યારે આ તમામ બાબતને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
સર, શિવનગરનો જે રોડ બનાવવાનો છે કામ,
વિજય ચોકથી ડીપી રોડ અને ત્યાંથી શિવનગરનો રોડ બનાવવાની કામગીરી નગરપાલિકાએ હાથ ધરેલી છે. અને અગાઉ પણ જે રજૂઆત આવી હતી કે ત્યાં એ રસ્તા ઉપરના અમુક દબાણો છે, ત્યાંના જે રહીશો છે તેમણે પણ લેખિતમાં તથા મૌખિકમાં રજૂઆત કરેલી છે કે ડીપી રોડથી શિવનગર બાજુના રસ્તા ઉપર જે દબાણો છે આ બાબતે અમે સ્થળ ચકાસણી કરેલી છે અને રસ્તા ઉપરના દબાણનું ડિમાર્કેશન કરવા માટે અમે ડીએલઆરને જાણ કરેલી છે. રસ્તા ઉપરના દબાણોનું ડિમાર્કેશન થયેથી ધોરણસર દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને દબાણ દૂર કર્યા બાદ ત્યાં નવો રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
સાહેબ, અત્યારે માર્ગ ચાલુ કર્યો છે કામગીરી, અત્યારે દબાણ નથી.
અત્યારે એમાં ત્યાં વિજય ચોક અને ડીપી રોડ બાજુના જે જગ્યાએ દબાણોની રજૂઆત નથી એ વિસ્તારોના કામગીરી ચાલુમાં છે. જે વિસ્તારમાં દબાણની જે રજૂઆત છે તે ડિમાર્કેશન કરી અને ધોરણસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી અને રસ્તાની કામગીરી કરવામાં આવશે.
તમે જોયું તે પ્રકારે નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે કહ્યું કે દબાણ હટાવ્યું છે, પરંતુ હકીકતમાં સ્થળ ઉપર દ્રશ્યો એ પ્રકારના સામે આવ્યા છે કે નજીવા દબાણો જે પગથિયા છે પગથિયા દૂર કરી અને દબાણ હટાવવાનું નાટક કરવામાં આવ્યું છે. હકીકતમાં કોઈ જ પ્રકારના દબાણ હટાયા નથી તેવા સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે બીજી બાજુ રાજ્યના ગૃહમંત્રી અને હર્ષ સંઘવી સહિત મુખ્યમંત્રી જે સરકારી જગ્યા હોય, ગેરકાયદેસર ગેરકાયદેસર જગ્યા ઉપર જે પાકા દબાણો કરવામાં આવે છે, આ દબાણ દૂર કરવા માટે જે દાદાનું બુલડોઝર રાજ્યમાં ફરી વળ્યું છે તેને લઈને અનેક વાટાઘાટો કર્યા છે, અનેક દાદ લઈ રહ્યા છે. પરંતુ પાલી Palnpur નગરપાલિકામાં જે જાહેર માર્ગ છે આ જાહેર માર્ગ ઉપર અનેક ઘણા દબાણો કરવામાં આવે છે, પરંતુ હજુ દાદાનું બુલડોઝર પાલનપુરમાં આવ્યું નથી. આવનાર સમયમાં આ જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવે છે આ દબાણો ઉપર દાદાનું બુલડોઝર ફેરવવામાં આવશે કે પછી ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે આ નેતાઓના સગાવાલાઓના જે દબાણો છે આ દબાણો દૂર કરવામાં આવશે કે પછી આ દબાણોને છાવરવામાં આવશે તે તો આવનારો સમય બતાવશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.